નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat twenty News. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholka ખાતે વાસી ઉત્તરાયણની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ. લોકોએ પતંગોત્સવનો આનંદ માણ્યો. તારીખ પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગુરુવારે વાસી ઉત્તરાયણના પર્વની ahmedabad જિલ્લાના Dholka નગરમાં પતંગ રસિકોએ ભારે ઉત્સાહપૂર્વક ભવ્ય ઉજવણી કરી હતી. સવારથી જ Dholka શહેરની વિવિધ પોળો, મહોલ્લાઓ, સોસાયટીઓમાં યુવક યુવતીઓ, બાળકો, મહિલાઓ અને વડીલો ધાબા ઉપર રંગબેરંગી પતંગો ઉડાડતા નજરે પડ્યા હતા. પતંગબાજો આંખો ઉપર ગોગલ્સ, માથા ઉપર હેટ પહેરી ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈ પતંગ ચગાવવાનો આનંદ માણી રહ્યા હતા. બપોરે એક વાગે Dholka ખાતે કલીકુંડ વિસ્તારમાં આવેલી મંગલમૂર્તિ સોસાયટીની રૂબરૂ મુલાકાત લેતા આ સોસાયટીના રહીશો ધાબા ઉપર હોશભેર પતંગ ઉત્સવનો ભરપૂર આનંદ માણતા નજરે ચડ્યા હતા. બાળકોની સાથે વડીલો પણ પીવડા વગાડી મનોરંજન માણતા નજરે પડ્યા હતા. પતંગો અંગેના ગીતથી ધાબાઓ ગુંજી ઉઠ્યા હતા. પતંગ ઉડાડતા ઉડાડતા લોકો ચીકી, બોર, કચારિયું, જામફળ, શેરડીનો સ્વાદ માણવાનું ચૂક્યા ન હતા. આમ ધોળકાવાસીઓએ વાસી ઉત્તરાયણના પર્વની પણ જોશભેર ભવ્ય ઉજવણી કરી પતંગોત્સવને ભરપૂર માણ્યો હતો.
Gujarat twenty News Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.